Mario. No, no, સરસ મજાનું તારું લાઈવ કરે છે આમ તો જો તને કેવો બતાવે છે તને વિડિયો શૂટિંગમાં માં નો મજા આવી સરસ મજાનું શિવ કૃપા સાઉન્ડ આવડો મોટો તારો અવાજ બાયને કાઢે ભાઈ કેશુ ભાઈ તો તને એમાં નો મજા આવી એનું ઈ નથી કીધું તો સરસ મજાનો આવડા ધર્મ પ્રેમી જનતા બેઠી અને તારી વાહવાહી કરે

પરબત ભાઈ બે થી ભે હું સરડે વગાડે તને વાંધો હોય એનો વેટલો રસ્તો કાઢી દઉં ઠાકર તે વૈસલા રસ્તા જ કઈ છે મારું કામ જ છે મારા કેવી રીતે સુંદર મજાનું સંગીત વાગે એમ તારે રમવાનું તું જેમ રમીશ એમ સંગીત વાગશે બોલ ઈ જામે આ નોખો પડો અહીંયા ભેગો કરી લેજો હા ઈ પ્રયત્ન કરશો બરાબર બનતા હોજે હા એ સર્વે ગોપીને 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 એકવાર જોરદાર થી આને વધાવી દીધો કારણ કે એની કેવડી બહુ મહેનત કરી ઓ ભગવાન મહેનત કરે હમણા તો એવી કઈ દેખાણું નહી તમને કાઈ નો બિલકુલ નહી આમ ફરીને ઊભો તો આને કોઈ જોઈ તો તારી મહેનત કેવી છે ભગવાન એમ કે તે બહુ મહેનત કરી મહેનત મે મારા એમ કેટલી કરી એની વાત કઈ પ્રમાણ ખરું મહેનત નું શું

Hola,

તમારી ઉમર કેટલી મારી જય શ્રી કૃષ્ણ ભણી બા કે તારી માને ને પૂછ લે હા મામા

તમે એક જ આમ બોલો ના ના તો માયા બાપા ઇન્યા બાપા બાપા બધા આમ જ બોલે આખો ગાનો આખો જો તમે આખો બોલતા હો ને તો મારા કરે પડખે તો આવવા દયો નઈ એ એ

નંબર 3 અરે બાપા જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ મહારાજ તમારું નામ શું હું કામ છે બધેનો પૂછો પરમિટ માં ચડાવવા હા પણ ભગવાન પૂછે છે ભગવાન ડાયરેક્ટ નથી પૂછી hecta નહીં કા વૈષ્ણવ મને રાખવો પડે

એ બધી ગો દાંડી બની ગઈ અરે શબો સુણી નિશા